હાલો.
બોલો ભાઈ, તમારો ફોન મને વિજયભાઈએ નંબર આપ્યો કે તમારો નંબર મેં બ્લોક કરી દીધો છે એમ. ડાયરેક્ટ ફોન કર્યો હોય તો રમણીકભાઈ નંબર ગમે એનો બ્લોક કરી દે, જોવે જ નહીં, સાંભળે જ નહીં.
હા. ના, એમાં સાહેબ કેવું થયું ખબર, મને આવડતું નથી ને મેં એક ભાઈને કીધું, મેં મને આ.
પણ ગમે એ માણા યુટ્યુબમાંથી મને સાંભળે એટલી તો ખબર. મારા હગાના કેટલાના નંબર હું બ્લોક કરી નાખું. સારું જ મારી ઘરવાળી નંબર સેવ કરેલો, એ બ્લોક નથી થતો.
સરસ સરસ, કઈ રીતે હાલો.
આમાં શું છે, આ સેવા એમને ન આપી ગયા પેલા રોજના 150-200 માણસો ડાયરેક્ટ ફોન કરે, સમજ્યા?
ના ના, તમારી.
મારી સિસ્ટમ છે કે વોટ્સએપની અંદર મને પ્રશ્ન પૂછે ને વોટ્સએપથી હું એને જવાબ આપું. હવે તમારા પ્રશ્નમાં છે ને ભઈલા, તમે ભૂલ કરી ગયા.
હા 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 હા
તમે જે દાવો કર્યો હતો ને એને રિવિઝન અરજી દાખલ કરી અને ચુકાદો અપાવડાવ્યો, તમે સમાધાન બહાર કરી લીધું એટલે ખેડૂત ખાતેદાર મટી ગયા. પછી તમે પ્રાંતમાં ગયા, પ્રાંતે નામંજૂર કરી દીધી નોંધ. હવે ત્યાર પછી તમે પાછા કલેક્ટરમાં ગયા, એટલે એકને એક વિષય ઉપર તમે આવેલા ગયા.
હા
હવે કલેક્ટરે તમને એસએસઆરડીમાં જવાનું કીધું છે, મહેરબાની કરીને એસએસઆરડીમાં ન જાતા, નહીતર એસએસઆરડી પછી હાઈકોર્ટના દરવાજા જ ખુલ્લા રહેશે, બધું બંધ થઈ જાય. એટલે તમે એકવાર મને રૂબરૂ મળી જાઓ, હારા રેવન્યુના એડવોકેટ છે આપણા જ્ઞાતિના, હું તમને સલાહ આપું, એની પાસે જઈને કેસ દાખલ કરો રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં.
હા
હા, નકર ખેડૂત ખાતેદાર ગયા કાયમી ધોરણે તમે.
હા, બરોબર.
અને આ ઓડિયો તમારું ક્યાંય નામ ઠામ લીધું નથી, તમે કાંઈ બોલ્યા નથી, હું યુટ્યુબમાં મૂકીશ એટલે બીજા ભાઈઓ બિચારા દુખી થતા ને એને ખબર પડે કે આમાં ખેડૂત ખાતેદારી મટી જાય, તમારી જ મટી જ ગઈ સમજી લો.
હા હા હા, બરોબર. હા, સરસ સાહેબ.
હા, તમારો ચુકાદો ભલે તમને ભાઈ જ ભાગ આપવા માંગે છે, પણ તમે જમીન લઈ નહીં શકો, તમારા નામે જ નહીં ચડી શકે, કારણ કે તમે ખેડૂત ખાતેદાર તરીકે ગવર્મેન્ટ તમને કન્સિડર કરતી નથી.
હા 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 હા, બરોબર.
એટલે તમારા માટે એક મેસેજ નાખું છું, એ ભાઈનો કોન્ટેક્ટ કરી લ્યો ને કેસ મૂકો એના દ્વારા.
હા
હા, સિવિલ કોર્ટમાં જાજો અથવા એની સલાહ લેજો.
હા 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 હા.
હા, જરૂર પડે તો મારો રેફરન્સ આપી શકશો, વોટ્સએપમાં લખું છું બધું. હા, મને મળવા આવવાની જરૂર જ નથી.
તમને મળવા કઈ આવવાનું? હા, ભલે, હાલો, સરસ.
હા હા હા,
હા, ભલે સાહેબ.
ભલે આવજો. હા.
હા.